નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગલુડા ગામની અંદર મયુરભાઈનું ખેતરની આપણે વિઝિટ કરીએ છીએ. તો મયુરભાઈને પૂછીએ કે શેરડીની અંદર મયુરભાઈએ કઈ ટ્રીટમેન્ટ કરી છે, કારણ કે આજની તારીખની અંદર બજારમાં છે કે એની ઘણા ડીલર છે, ઘણી કંપની છે જે ટ્રીટમેન્ટ કરે છે અને એ કંપની એઝ અ એક પ્રોડક્ટ કે ભાઈ અમારી પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળ્યું છે અને અમે ઉત્પાદન લીધું છે, બરાબર છે. એક જ કંપનીની પ્રોડક્ટ વાપરી હોય તો એ 100% કહે છે, પણ પર્સનલી અમારું એટલે કે એબીસી વેસ્માનું એગ્રી બિઝનેસ સેન્ટરનું એવું માનવું છે, કોઈ એક કંપની અથવા કોઈ એક પ્રોડક્ટથી રિઝલ્ટ નથી મળતું કે એક વસ્તુ નાખી દેવા અને રિઝલ્ટ મળે એવું નથી. રિઝલ્ટ લેવા સારું ઘણી બધી પ્રોડક્ટ, ટાઈમિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે મયુરભાઈને જ પૂછીએ કે એમણે પહેલેથી અત્યાર સુધી શું ટ્રીટમેન્ટ કરી જેને લીધે આ જે શેરડી છે જેની આપ ગેપિંગ જોઈ શકો છો, કારણ કે શેરડીની અંદર રિઝલ્ટ એટલે ફક્ત ઉગી જવું, મોટી થઈ જવું નથી, એક પેરથી બીજી પેર વચ્ચેનું જે અંતર છે એ બી રિઝલ્ટ બતાવે છે. કારણ કે શેરડીની અંદર ગેપિંગ ઘણી હોય, પેર ઘણી બધી આવે પણ એ નાની હોય છે. અહીં આપ જોઈ શકો છો કે બધી પેરિંગ એક સરખી છે અને લાંબી છે, એક પેરિંગથી બીજી પેરિંગ વચ્ચેનું અંતર પણ ઘણું છે. તો આપણે મયુરભાઈને જ પૂછીએ કે રોપવાથી લઈ અત્યાર સુધી શું એમણે ટ્રીટમેન્ટ કરી છે. તો મયુરભાઈ, આ શેરડીની અંદર રોપવાથી લઈ અત્યાર સુધી તમે શું શું કર્યું? એટલે કે રોપ્યું એ સમયે પહેલાં તો તમે શું કર્યું?
શેરડી રોપીને સૌપ્રથમ તો મેં બે ડ્રિન્ચિંગ આપેલા હતા.
ઓકે, એટલે રોપીને તમે કેટલા દિવસમાં ડ્રેન્ચિંગ આપ્યું?
ને પાણી એક એ 3 દિવસે આપેલું હતું ને ત્યારબાદ 10 દિવસ પછી પાછું આપેલું હતું.
ઓકે, ડ્રેન્ચિંગ આપ્યું હતું.
હા.
ડ્રેન્ચિંગની અંદર એટલે તમે જનરલી શું કંઈ અલગ કંઈ કરેલું હતું કે આપણે રેગ્યુલર જે આપીએ છીએ ફૂગ, જીવાત, ગ્રોથ ને એની જ દવા આપી હતી કે પછી?
ના, આપણા હા, ગ્રોથ, ફ્રૂટ, ફ્રૂટ જીવાતને ને એનું જ હતું.
ઓકે, અને સપ્ટેમ્બરની અંદર શેરડી રોપી હતી?
સપ્ટેમ્બરની પહેલી તારીખનું રોપાણ છે.
ઓકે, સપ્ટેમ્બરની પહેલી તારીખનું રોપાણ છે.
હા.
ત્યાર પછી આની અંદર ખાતર ને એનું જે મેનેજમેન્ટ છે એ તમે કેવી રીતે આમ કર્યું હતું?
આ તમારા એગ્રી વેસ્ટમાં બિઝનેસમાં આપણા પ્રહલાદભાઈ કરીને છે, તેમણે બધા એના માર્ગદર્શન હેઠળ બધી જે કંઈ વસ્તુનું એણે મને ચાર્ટ બનાવેલો હતો તે પ્રમાણેનું મેં પ્રોડક્ટ આમાં યુઝ કરેલી છે.
ઓકે, એટલે એની અંદર એવું છે કે એક ડ્રેન્ચિંગ આપણે રોપવાથી 1થી 10 દિવસની અંદર આપણે આપીએ છીએ, 25થી 30 દિવસે પહેલો ખાતરનો ડોઝ આપીએ છીએ, 45થી 50 દિવસની અંદર પહેલો સ્પ્રે લઈએ છીએ, ત્યાર પછી 55થી 60 દિવસની અંદર બીજું ખાતર, 90થી સોરી 80થી 90 દિવસની અંદર બીજો સ્પ્રે અને 110થી 120 દિવસની અંદર ત્રીજું ખાતર આપણે નાખીએ છીએ.
હા, નાખ્યું.
તે ઉપરાંત કંઈ બીજું તમે કંઈ કર્યું છે કે ભાઈ કોઈ બેક્ટેરિયા કે આ તે? કારણ કે ખેડૂત મિત્રો મેઇન આ જ ભૂલ કરે છે કે ખાતર તો 3 આપે છે, સ્પ્રે બી આપે છે, આગળનું ડ્રેન્ચિંગ પણ હવે ઘણા ખેડૂતોએ ચાલુ કર્યું છે, જે આજ લગી તો ખરેખર કોઈ ડ્રેન્ચિંગ આપતું જ નહીં હતું. અત્યારે પાછલા 4થી 5 વર્ષની અંદર આ ટ્રેન્ડ ચાલુ થયો છે કે રોપીએ એટલે આપણે વરસાદ સપ્ટેમ્બરમાં હતો નહીં, હવે ચાલુ છે. છેલ્લા 5 વર્ષથી જ વરસાદ ચાલુ છે, બાકી સપ્ટેમ્બરમાં આપણે તો શેરડી રોપી દેતા હતા અને ઉગી જ જતી હતી.
5 વર્ષ ઓછું રોપી જતી હતી. હા,
આ છેલ્લા 5 વર્ષથી વરસાદનો ટ્રેન્ડ બદલાયો એટલે આપણે ડ્રેન્ચિંગ આપીએ છીએ ફૂગ જીવાત માટે, તો એ પણ કરતા થયા છે. પણ ખેડૂત મિત્રો ખાતર અને સ્પ્રે આપી દયા પછી કંઈ કરતા જ નથી. તો તમે કંઈ આની અંદર અલગ કંઈ કર્યું છે?
ના, મેં ખાતરને સ્પ્રે કર્યા પછી એમાં એગ્રોજીવિકાના બેક્ટેરિયા આવેલા તે છોડેલા છે.
હા.
ત્યારબાદ આ ગાયનું મૂત્ર ધોયેલું છે કે એરિયાના પર થોડો પ્રતાપ હતો એટલે એ ગાયનો પેશાબ ધોરેલો હતો, અંદર ધોવાયેલો હતો.
હા, ઓકે.
ને બીજું તો હમણે હા, એનો સ્પ્રે આપેલો છે, કેલ્શિયમ નાઇટ્રેટ બોરોનનો સ્પ્રે આપેલો છે.
તે ઉપરાંત કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન ને,
એમાં આ લગભગ એ ત્રીજા ચોથા ડોઝ પછી આપેલો મેં, ત્રીજા ડોઝ પછી આપેલો.
ઓકે, અને પાણી સાથે કંઈ જવા દીધું છે તમે એમાં કોઈ, કે સ્પ્રેની અંદર જ તમે એનું કોઈ?
ના, એવું પાણી છે સ્પ્રેમાં યુઝ કર્યું છે કેલ્શિયમ બોરોનને એમ.
ઓકે, સ્પ્રેની અંદર યુઝ કર્યું છે.
હા.
એનો મતલબ કે ગેપિંગની અંદર જો વધારવું હોય તો તમે કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન ને એ જો આપશો તો ગેપિંગની અંદર ઘણો ફરક પડે.
હા, ઘણો આ મારી હું દર વર્ષે જોઉં છું, મારી શેરડીની લંબાઈ, આ પેરની લંબાઈ પહેલાં નાની ટૂંકી ટૂંકી નીચેથી આવતી, આ વખતે પેરની લંબાઈ એટલી સારી છે કે ઘણું સારી શેરડી મારી અત્યારે લાગે છે મને દર વર્ષ કરતાં.
તમે પર્સનલી શું ફીલ કર્યું કે ઓકે, આમાં તમે કોઈ ફોસ્ફરિક એસિડ કે એવું કોઈ ધોયું છે?
હા, ફોસ્ફોરિક એસિડ ધોયું છે મેં છેલ્લે, બેક્ટેરિયા અગાઉ ફોસ્ફોરિક એસિડ ધોયેલું, પછી 15-20 દિવસ પછી બેક્ટેરિયા આપેલા છે.
હા, ઓકે. ખેડૂત મિત્રો, અહીં જ આ રિઝલ્ટ છે, કારણ કે જે આપણે ખાતર આપીએ છીએ ને, પહેલો ડોઝ, બીજો ડોઝ અને ત્રીજો ડોઝ, એની અંદર જે બી ખાતર આપણે આપીએ ને એની અંદરથી 40થી 50% ખાતર જ આપણો પાક લે છે. બાકીનું ખાતર તો આપણી જમીનમાં રિઝર્વ જ થઈ જાય છે, ફિક્સ થઈ જાય છે. તો જે ફોસ્ફરિક એસિડ, યુરિયા, પોટાશ જે આટલું છોડ્યું છે ને એને લીધે શું થયું કે જે અગાઉ ખાતર આપ્યું હતું એ ખાતર પણ પાછું એક્ટિવ થઈ ગયું છે અને યુરિયા પોટાશ જે સાથે આપ્યું છે ને એ ફટાક દેખીને પાકને મળી ગયું છે. અને ત્યારબાદ પેલું કેલ્શિયમ નાઇટ્રેટ બોરોનવાળો જે એમણે સ્પ્રે લીધો હોય અથવા એ પાણી સાથે પણ આપણે આપી શકીએ છીએ. એમના કેસની અંદર એમણે મહેનત કરી અને શેરડીની ઉપર સ્પ્રે અપાવ્યો છે, પણ જનરલી ખેડૂત મિત્રોની શેરડી એટલી મોટી થઈ જાય છે કે કોઈ સ્પ્રેવાળા મળતા નથી, તો આપણે એ જ વસ્તુ પાણી સાથે બી આપી શકીએ છીએ. તમારા કેસમાં તમે સારું છે કે ડાયરેક્ટ ઉપર આપી દીધું છે, તો એ સારામાં સારું છે.
હા,
પણ અત્યારની કન્ડિશનમાં એવું છે કે આટલી મોટી શેરડીમાં કોઈ સ્પ્રે કરવા આવતું જ નથી.
ના ના ના, નહીં આવે.
ડ્રોનનો એક ઓપ્શન છે પણ એ બી બહુ લિમિટેડ છે, ડ્રોનવાળા અમુક આવે છે, અમુક નથી આવતા. એટલે ખેડૂત મિત્રો, જો ફોસ્ફરિક એસિડ, યુરિયા, પોટાશ અને ત્યાર પછીના પાણીએ જો તમે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન પાણી સાથે જવા દેશો તો આ ગેપિંગ જે છે એ જબરજસ્ત તમારી વધી જાય છે. તે ઉપરાંત શેરડીની જે પતારીની લંબાઈ છે એ પણ વધી જશે, કારણ કે શેરડીની જે પતારી છે એની લંબાઈ આપણી તમારે પહોળાઈ 4 આંગળી ઉપર આજે નીકળી જાય છે. આ તમે જોવો તો આજે 4 આંગળી ઉપર નીકળી જાય છે આની લંબાઈ. તો લંબાઈ વધવાથી સૂર્યપ્રકાશ એના પર વધારે પડે. કોઈ પણ વસ્તુ છે કે ખોરાક કેવી રીતે શેરડી બનાવે કે કોઈ પણ પાક બનાવે કે એના પર સૂર્યપ્રકાશ પડે અને એ સૂર્યપ્રકાશ પડે પછી એ એના ખોરાક જે જમીનની અંદર હોય છે એને નીચેથી ઉચકે છે. માટે પતારીની લંબાઈ જેટલી વધારે, જેટલી એની શાઇનિંગ વધારે, જેટલી એ પતારી ચોખ્ખી રહેશે, એટલું એ ખોરાક વધારે બનાવશે. અને ખોરાક વધારે બનાવશે તો ઓટોમેટિક તમે આ જોઈ શકો છો કે આની પિંડલની અંદર એનું રિઝલ્ટ આવશે. તે ઉપરાંત પિંડલ ભરાવાનું પણ ચાલુ થશે. અત્યારે પિંડલની લંબાઈ વધે છે અને ત્યારબાદ આ પિંડલની ગોળાઈ વધશે. કારણ કે લંબાઈ વધશે એટલે કે ઉત્પાદન આવવાનું નથી. લંબાઈની અંદર વજન પકડાવવા માટે એની ગોળાઈ પણ આવી જોઈએ. તો એ ગોળાઈ માટે હવે બેક્ટેરિયા છે યા અત્યાર પછી પાણી સાથે કોઈ પણ ખાતર આપતું રહેવું પડશે, એટલે કોઈ પણ એક્ટિવિટી ચાલુ રાખવી પડશે મયુરભાઈ.
હા, બરાબર છે.
કારણ કે આમાં કેવું છે, મેઇન કામ તમારું થઈ ગયું કે તમારી જે લંબાઈ વધવાની હતી એ આવી ગઈ કે ભાઈ 15 15 પેર, 17 પેર, 20 20 પેર ઉપરની શેરડી થઈ ગઈ. હવે ઉપર વજન વધારવામાં મજા નથી.
હા, બરાબર છે. નીચે જે જાળાય.
હવે તમારે આની ગોળાઈ વધારવી પડશે, આ જાડાઈ વધારવી પડશે, જે આ પટલી છે ને એ જાડાઈ. તો એના માટે તમારે પાણી સાથે કોઈને કોઈ એક્ટિવિટી ચાલુ રાખવી પડશે કે ભાઈ ફોસ્ફરિક એસિડ છે, યુરિયા છે, પોટાશ છે. આપણે જનરલી પોટાશ આપીએ છીએ, પણ ખેડૂત મિત્રો જો પોસિબલ હોય ને તો 0-0-50 આપો તો હજુ રિઝલ્ટ સારું મળે. કોસ્ટિંગ વધારે છે એટલે આપણે એનો એક જુગાડ કરી લઈએ છીએ કે ભાઈ એમઓપી આપી દઈએ છીએ, એ પણ ચાલે, કોઈ ના નથી, પણ પોસિબલ હોય તો 0-0-50 આપો તો રિઝલ્ટ વધારે મળે. તો આવી રીતે ખેડૂત મિત્રો આપ કરી શકો છો. ખેડૂત મિત્રો, એક વસ્તુ બીજું હું તમને એડ કરું કે કેલ્શિયમ નાઇટ્રેટ બોરોનવાળું જે એમણે સ્પ્રે કર્યો અથવા આપણે પાણી સાથે આપીએ ને તો શેરડી ફાટતી નથી. આપ અહીં જોઈ શકો છો, જે પણ પેરિંગ કે પિંડલ આપને દેખાય છે એક પણ ફાટી નથી. કારણ કે જનરલી શેરડી ટાઈટ થવાનું જ્યારે ચાલુ થશે ને તો આ શેરડી ફાટશે, વચ્ચેથી ફાટી જાય છે, તો એ ઇફેક્ટ પણ તમારી બંધ થઈ જશે. કારણ કે મહેનત તમે કરશો પણ શેરડી ફાટી જશે તો ત્યાં ફૂગ જીવાત લાગવાના ચાન્સ લાગી શકે છે. માટે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન પાણી સાથે આપવું જોઈએ, જેથી આ શેરડીની અંદર શેરડી ફાટશે પણ નહીં અને વજનની અંદર પણ પકડાશે. મયુરભાઈ અમારી સાથે ઘણા સમયથી જોડાયા છે, એમને રેગ્યુલર રિઝલ્ટ મળે છે. તો મયુરભાઈ, તમારે કંઈ કહેવું હોય ખેડૂતોને કે?
આ એગ્રી બિઝનેસ વેસ્મા માટે તેનો આના પ્રોડક્ટ બધી જે આવે છે લબ્ધિની ને જે બીજી કંપનીની સારી, બહુ સારી છે, એ વાપરવું જોઈએ ખેડૂતો મિત્રોએ, કારણ કે રિઝલ્ટ બહુ સારું છે ને એને તમે રિઝલ્ટ જોઈ રહ્યા છો કેવું છે આ ખેતરમાં.
તો આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.